ભાવનગરમાં પરંપરા મુજબ અષાઢ સુદ બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 38 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે 39મી રથયાત્રા તારીખ 7/7/2024ને રવિવારના રોજ સવારે 8 કલાકે ભગવાન શ્રી જગન્નાથજી, મોટાભાઈ શ્રી બલરામજી અને બહેન શ્રી સુભદ્રાજીની મૂર્તિઓની શાસ્ત્રી શ્રી રશ્મિકાંતભાઈ દવે અને શાસ્ત્રી શ્રી કિરણભાઈ વ્યાસ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરી સ્થાપના, પૂજા અર્ચના કરવામાં આવશે. સંતો, મહંતો, મહામંડલેશ્વર શ્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભગવાનના નેક નામદાર મહારાજા શ્રી વિજયરાજસિંહ તથા યુવરાજ શ્રી જયવીરસિંહજીના વરદ હસ્તે સોનાના ઝાડુથી છેડાપુરા વિધિ તથા પહિંદ વિધિ કરી દબદબાપૂર્વક રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવશે. જે અંગેની માહિતી આપતા રથયાત્રા સમિતિ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. વિશેષમાં જણાવ્યું કે પરંપરાગત રીતે જે કાચના રથમાં ભગવાનને બિરાજમાન કરવામાં આવે છે તે રથમાં ભગવાનને બિરાજમાન કરવામાં આવશે. ભગવાનની આ રથયાત્રા અને ખાસ કરીને ભાવનગરની આ રથયાત્રા છેલ્લા 39 વર્ષથી સફળતાપૂર્વક ભગવાનની અસીમ કૃપાથી અને લોકોના સહકાર ઉપરાંત સમિતિ દ્વારા માઇક્રો પ્લાનિંગ દ્વારા કરવામાં આવે છે. જુદા જુદા વિભાગો જેવા કે પ્રચાર પ્રસાર વિભાગ, રથ માટેની મેકેનિકલ ટીમ, ટ્રાન્સપોર્ટની ટીમ, પ્રસાદ વ્યવસ્થા ટીમ, સ્પર્ધાના નિર્ણાયકશ્રીઓની ટીમ, વહીવટીતંત્ર અને પોલીસ સાથે પત્ર વ્યવહાર કોમ્યુનિકેશન ટીમ, માળિકા, માઇક અને લાઇટની team, office team, fabrication team તથા 200 જેટલા કાર્યકર્તાઓ અને આગેવાનો શ્રદ્ધાપૂર્વક કામગીરી કરે છે.
આગામી 7મી જુલાઈને રવિવારના રોજ ભાવનગરની અંદર 39મી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થયેલ છે. હવે માત્ર રથયાત્રાને 3 દિવસ, એટલે આમ તો 2 જ દિવસ, ત્રીજો દિવસ તો આપણી યાત્રાનો છે, એ બાકી છે. ત્યારે અત્યારે રથયાત્રાની પૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે. બાકી છે એ તડામાર અત્યારે એ કામગીરી ચાલી રહી છે. 7મી તારીખે સવારે પૂજ્યપાદ સંતો, નેક નામદાર મહારાજા સાહેબ, આગેવાનો, શુભેચ્છકો એની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ 39મી રથયાત્રાનું પ્રસ્થાન થશે. સવારે 8 કલાકે આ રથયાત્રા નિજ મંદિરેથી નીકળીને રાત્રિના 10 કલાકે ભાવનગરના રાજમાર્ગો ઉપર નગરચર્યા કરી અને પધારશે.
બાપુ, વાત કરીએ તો ભાવનગરનો વિસ્તાર ઘણો બધો વધી ગયો છે. આગામી સમયમાં કોઈ રૂટ વધારવાનો કે કોઈ સમિતિ તરફથી કોઈ?
આ અત્યારે જે રથયાત્રાનો રૂટ છે 17.5થી 18 કિલોમીટરનો રૂટ છે. 14 કલાક આ યાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરે છે. સમય અને રૂટ એ બેની એટલી મર્યાદા છે કે આગામી દિવસોમાં અને વહીવટી તંત્રને પણ ખૂબ આ રૂટ વધારવાથી મુશ્કેલીઓ ઊભી થાય એમ છે. એટલે આગામી દિવસોમાં આ રથયાત્રામાં રૂટ વધારો શક્ય નથી. સવારે 8 કલાકે ભગવાનની રથયાત્રાનું પ્રસ્થાન થશે.
Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.